મૂળી તાલુકામાં આપઘાતના બનાવો ખૂબ જ વધી રહ્યા છે. છેલ્લા એક અઠવાડિયામાં 5 જેટલા લોકોએ અલગ અલગ પ્રકારે આપઘાત કરી મોતને વહાલું કરી લેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. ગત બુધવારે મોડી સાંજે વગડિયા નજીક સોનગઢ ગામે રહેતા ચિંતનભાઈ કાળીદાસભાઈ ગોંડલિયાના 21 વર્ષીય પુત્ર પારસ ગોંડલિયાએ ટ્રેન નીચે પડતું મૂકી આપઘાત કરી લેતા સમગ્ર પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પોલીસે લાશનો કબજો લઈ પીએમ કરાવી અકસ્માતે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, જેમાં મૃતક પારસના પિતાએ ફરિયાદ નોંધાવી છે કે પારસની નીચિયાના અજમેર ગામના રાધેશ્યામભાઈ રવુભાઈ મેસવાણિયાની પુત્રી માનસી સાથે મનમેળ હોય અને બંને ફોન પર વાત કરતા હોય, જેથી જેની જાણ તેઓને થતા અજમેરના તુષાર ઉર્ફે ગોટી રાધેશ્યામ મેસવાણિયા, ચોટીલાના શૈલેષભાઈ લાલદાસભાઈ દુધરેજિયા અને અજમેરના રાધેશ્યામ મેસવાણિયાએ પારસને માર મારવાની ધમકી આપતા પુત્રએ તેઓના ત્રાસથી કંટાળીને આપઘાત કરી લીધાની પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે જયદેવ ગોસ્વામી, મૂળી.